આયા સપુરા માડી મઢવાડી મારી.
તો તાર માતા ચોય નીકળતી નહીં કે તમે ભરાજવા કઈ આવો, તમે ભરાજવા કઈ આવો.
હા.
હે બધી તો હા ફેલ્યા.
હા કાકા. શું કાકા, તમે તો ઘણી વરાત કરી નાખી.
હા, અરે હાફ છે, મારવો નહીં.
કાકા, હાથ નહીં નળી છે.
એની એ પાછી બોયડી પડી છે.
હેરજો કાકા.
એટલે અડધે તારું અને હું સમજી ગયો, મને વરાજ વકાવાની પાછી.
ના કાકા, મને વરાત છે.
ચાર હાફે નહીં સમકાડ્યા આપણે બે જણ તો.
તોય મન વધારે સમકાડ્યો.
લે તો પણ તો ભુવાકર નહીં થવાનું પાછું.
તો
યા ગામનો સરપંચ પાસે આવવાનું આપણે તો.
સરપંચ થોડી વરાત વકમશી.
સરપંચ બધો વાયદો કર્યો છે, કોઈ બી દુઃખ હોય તો મને પેલા મારા ઘેર આવવાનું.
હારું હેડો કે
હે કે ઉતવલ તારે કરવાની, તું હવે હેડો છે મો
હેડો.
હે તું મને લઈ લે ને, મો ચોઈ જાય પાછો.
અરે કાકા,
પેલો સરપંચ પડ્યો તો
ઈરું જ ગોડા જેવો છે.
ગોડો નહીં, આપણે વાત આલી આલી ને લાયો છે. વાહ, હજી બે ઠેલે બાકી છે, વાયદો કરે તો આલી છે મને તો. એ સરપંચ, એ આ ઉભો થાકે.
કાકા, એ કાકા, સરપંચ જ વરાજ થઈ ગયેલો એવો લાગે તો મારી વરાજ શું વકમશે?
હા, વાત હાચી, સરપંચ જ એવા છે નહીં.
હા.
સરપંચ નો મોટો ચી બાત છે દેખાત.
શું છે?
આ કોના?
શું છે તમારે?
અમારા છોકરાને વરાજ
મને શું આવડે છે આવો?
વરાજ તમે સરપંચ માં તમે લાયા છે તમે.
મારે સહી સિક્કા કરવાની ગ્રાન્ટ ખાવા લાવે છે મને.
ગ્રાન્ટ ખાવા પેલા વરાજ વચ પેલા પછી ગ્રાન્ટ ખાધી. હા,
અહીંયા પણ હું તો પેલો ભણેલો છો છે, મને આવું આવડે?
કોર્ટમાં માળા શું લ્યા વરાજ વચ્ચે
હા, પણ મને તો આવડે છે.
કાકા, આ ડાબડી મોટું થઈ શું વરાજ વાગશે?
એને વગર અને બાય વાગશે. આ નામ કોણનું છે? ભરતજી નામ છે મારું નામ. એ વરાજ વચ લેવાની તું સરપંચ શાનો છે તું ગામમાં?
પણ મને નહીં આવડતી.
એ રોતડા રોય નહીં ચાલે. તું વરાજ વચ લાગ લાય, પેલા ફાયદો કર, ઠેલન પૈસા લાય, બે ઠેલન બાસો બે દેવાનું તો કહેતોય નહીં. તું તો સરપંચ છે કે દુશ્મન છે તું?
ચોહે આવે છે આવા તો એક સરપંચ શાના ટક્કર દાલા એના જોડા.
ગમે તે કરો, છોકરાને હાથો કરો કરો ની ચાલે હોય તો બાજુ આપણું.
કોક તો કરવું પડશે ને કે મગજ ખાઈ રહે રોચક મારશે લાગે મને.
હવે છોકરો ડોળા કાઢે નહીં ખબર પડતી, સમજો થાય મારે.
પણ હું હમ કરો છો છો ના પાડે, મેં છો ના પાડે.
હમ કર અખરે વરાજ વગર ના બધી તાર નહીં છોડો મન રાખવા ગયા ના વખતે તો માથું ફોડી નાખવાનું.
ઓન બોડા બેટા થોડું.
ઉભા રહે આમ.
વરાજ વચલા હે.
આ તો કાકા ધક્કા બોલે, ધક્કો મારે.
હા એ તો મંત્ર આવે બાટી
મંત્ર છે મંત્ર.
મંત્ર છે ને આરે મત બામ છે.
ઓમ ક્રેમ પ્રેમ પ્રેમ વરાજ થાદો વધારા સ્વાહા.
એ કાકા, આ તો વરાજ વધારે દાન કે છે.
માટવા કે તો બાટી તને સમજાતું નહીં. તું મો પી ગયેલો છો, તું તો હાથો ચમ બોલે
તો તો પીજેલો છે. ઓમ ક્રેમ રેમ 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 વરાજ થાદો સ્વાહા. ઓમ ક્રેમ રેમ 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 વાસે હવા ઉપરે દાદા સ્વાહા. હેડો તો હવે ઉતરે જાશે.
બરે કમ્પ્લીટ થઈ ગયું.
નહીં શું
ચાલ ફેર પડશે લે સરપંચ બોલ.
હવે માટે જાશે.
હા તો વરાજ વાંચી બરાબર છે, પણ હલી ફેર તો સરપંચ ના બોલાતો તો. હા
હવે ના ઉભા રહો, મારા છે ભલ થાય જશે થોડે.
બોલ તારાથી નહીં છે મારા છે. અમે તને આમ કરીને હટાવ્યું તું.
કાકા, ઓન મારશે થોડો.
યા મૂર્ખા મારા ના સરપંચ શું વાત છે
ગોમનો સરપંચ કેવું શું કેવું?
વાત સાચી છે. જો આપણા વગર સરપંચ ના આવે શું કઈ સમજો તું વાત સમજતો નહીં એમ.
કાકા થોડો કહો.
સરપંચ 10 રૂપિયા આલ દે છૂટા.
હા
અરે
હજી શું પાડે ગ્રાન્ટ પાસ છે.
એ ગ્રાન્ટ ને ચા બોલી હતી નહીં સરપંચ 10 રૂપિયા લાવી લે, 10 રૂપિયા લાવે તો
મારા જોડે તો પડ્યા છે 10 રૂપિયા.
સરપંચ માં પૈસા તો તાર કરતા ભિખારી ના હોય ગમો.
ભિખારીને આલવો તો કે વોટ મને પૂછે આવ્યો છે વોટ દારૂડિયા.
અરે સિક્કો માર્યો છે, મેં લોમ લખેલું છે ભરતજી. જૂઠું બોલે છે એમને સરપંચ માં ક્યાંથી આવ્યો તું? સાહેબ 10 રૂપિયા લાવી તું.
હોય ના છે પણ મારા જોડે હોય તારું ના હોય શું આલો કશો નહીં.
આશે ગુંદા માત કરી લે કોક તો નાખો છે.
આ સોટે તો પડ્યા છે.
તું તેને પૈસા કાઢતો
આ સોટે તો
પૈસા લાવ, અમારે જાવ છે હજી ગામમાં પીવા.
હાલ શું વાત કરો છો? કોઈ નહીં ઓડે હેડે.
આલો કે આલો? આ ઉભા રે.
એ બધું રામ રામ. એટલે એ છોકરા હેડ તું. સરપંચ, એ સરપંચ તો હારો છે ગામનો ભાવે.
કયો ફોન લઈ લો પેલો.
અલ્યા હે ઉભા તો રે.
પણ હેડ તું ઘરે, હેડ તું, હેડ.
શું છે સરપંચ આ બધા? શું છે આ બધું?
અલ્યા ત્રાસ છે હોય તો મારે શું કરવું?
ચમ સરપંચ થઈને રોવો છો અલ્યા?
અલ્યા ગામ વાળાને ત્રાસ વધી ગયો છે. મારો તો કાના અટાણાના પૈસા લઈ ગયો છે ચા પાણીના.
અલ્યા, તમારા વિશ્વાસે તમે ઓફિસ બનાવીને બેઠા, પણ તમે તો કોઈ મિલતા જ નહીં.
પણ શું કરો, હવાર હવારમાં ચાય ના પીધો એને આવે છે ગામના.
ઓમ રોયે દાડા ની વળી સરપંચ કોક કરો, ગોમનો વિકાસ કરો.
પણ શું વિકાસ કરો? આ તો ના કરવાનું કે છે, હવે મારાથી તો થાય.
પણ સરપંચ, પણ તમારે દુઃખ શું પડાય તો કહો પેલા મને.
પણ દુઃખ જ છે, શું કરો હવે? પણ એમ
ચમ
તાર જેટલા આવે એટલા કોમ ચો કરાવે છે મારા રોડ.
કેવું કામ કરાવી છે?
આ તો ગ્રાન્ટ પાસ કરવાનો હોય કલ્લા પણ બરોબર. આ તો એક આવે ઝાડા બંધ કરી આલો મારા છોકરાને. હવે આ જો પાણીની પાઇપલાઇન છે તે હું હતો કરું.
એવું?
હવે
ઈ વાત સાચી સરપંચ, આપણે કોઈ એવું કામ કરવાનું નહીં હોતું. આપણે તો ગ્રાન્ટો પાસ કરવાની હોય, ગામનો વિકાસ કરવાનો હોય.
હવે તું જ વિચારજે, તું સરપંચ હોય ને તને કોક કે મારા ડોબો નહીં જોવા જતો તો તું કઈ દોઈ આલે? અને
ના કજીએ ના દુયાલું શોખ થતું એનું ડૂબું માધનમાં.
અરે કે મારે કે ડોબો નહીં જોવા જતો તો મેં કીધું હું શું કરો પડે આમાં.
હવે સરપંચ આપડી પોસ વાર હવે ગમે તે કરીને કાઢો.
હા
આપણે જુઓ, તમારે સરપંચમાં ગામનો વિકાસ કરવાનો, મારે તમારું કામ કરવાનું.
હવે હવે આ ના કરીને પોસ્ટ તો કાઢવો જ પડશે હવે.
હવે એટલે હું જોઉં છું હવે તાલુકામાં, અને તમે હોય જે કામ કરવાનું હોય ને કામ કરો.
હા હારો, એ તો હું હવે કાઢશો.
હારું, હું એક ગ્રાન્ટ આવી છે ને એની પેલી પૂછતા આવું છું ગ્રાન્ટ છે.
હારો
હું પૂછીને ફોન કર્યો તમને.
હારો, તારે તું તાલુકે જાય કે ગમે એને જાય, હવે મારે ગ્રાન્ટ કોઈ પાસ કરવી નહીં. હવે મારે સરપંચ પણામાં નહીં રહેવું કે ગામમાં નહીં રહેવું. હવે મારાથી આ દુઃખ સહન નહીં થતું. હવે મારે કરવું શું? આ હવે સરપંચમાં રહેવું કે ના રહેવું તમે જ કહેજો. હવે મારાથી વધારે દુઃખ સહન નહીં થતું. મારે હવે આનો કોક ઈલાજ કરું ના એટલે ઘણી મારો બે હવું જ નહીં મોસા. હવે એક જ ઈલાજ છે આ દુઃખને.
આ જો કા મન મારવા બેઠા છે. હવે તો મિત્રો, આ સેવા લાગે મારે એક્ટિંગ કોમેન્ટ કર દો હો. હવે અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે કોમેન્ટ કર દો, અમને થોડો સારો લાગે. હવે.